આંતરિક ક્ષમતા. એક સમયની વાત છે, બધા દેવતાઓ વચ્ચે ચર્ચા થઈ રહી હતી. ચર્ચાનો મુદ્દો એ હતો કે મનુષ્યની દરેક મહત્વાકાંક્ષાઓને પૂરી કરતી ગુપ્ત ચમત્કારિક શક્તિઓ ક્યાં છુપાવવી? બધા દેવતાઓ વચ્ચે આ વાત પર ઘણી જ દલીલ થઈ. એક દેવતાએ તેમનું મંતવ્ય આપ્યું અને કહ્યું કે તેને ગાઢ જંગલની ગુફામાં રાખવું સારું સારું રહેશે. અન્ય દેવોએ સંમતિ જણાવતા કહ્યું, અરે નહીં, આપણે એને પર્વતની ટોચ પર છુપાવીશું. એ દેવે હજુ પોતાની વાત પૂરી ન કરી હતી ત્યાં તો બીજા દેવે કહ્યું, ન તો આપણે એને ગુફામાં છુપાવીશું કે ન તો આપણે પર્વતની ટોચ પર. આપણે એને સમુદ્રના ઊંડાણમાં છુપાવી દઈશું. આ સ્થાન જ તેને માટે સૌથી યોગ્ય રહેશે. દરેકના મંતવ્ય પૂરા થયા. એક બુદ્ધિશાળી દેવે કહ્યું, આપણે મનુષ્યની ચમત્કારિક શક્તિને માનવ મનના ઊંડાણમાં છુપાવી દઈએ તો? બાળપણથી જ તેમનું મન સતત ચાલી રહ્યું છે. મનુષ્ય ક્યારેય કલ્પના પણ નહીં કરી શકે કે તેની અંદર આવી અદ્ભુત અને અનન્ય શક્તિઓ છુપાયેલી છે. મનુષ્ય તેને બાહ્ય વિશ્વમાં શોધવાનું ચાલુ રાખશે. તેથી આપણે તેમના મનના ઊંડાણમાં આ અનન્ય શક્તિઓ છુપાવીશું. બીજા બધા દેવોએ પણ સૂચના પર સહમત થયા અને આવું જ કરવામાં આવ્યું. મનુષ્યની અંદર જ ચમત્કારિક શક્તિઓનો ભંડાર છુપાવી દેવામાં આવ્યો. બહુ ઓછા લોકોને ખબર છે કે માનવ મનમાં અદ્ભુત શક્તિઓ છુપાયેલી છે. મિત્રો, આનો અર્થ એ છે કે મનુષ્યનું મન અનંત શક્તિઓનો સ્ત્રોત છે. મનુષ્ય જે ઈચ્છે છે તે પ્રાપ્ત કરી શકે છે. મનુષ્ય માટે કંઈ જ અશક્ય નથી. પરંતુ તેનો અફસોસ છે કે તે પોતે માનતો નથી કે તેની અંદર ઘણી શક્તિ છે. તેથી પોતાની અંદર રહેલી આંતરિક શક્તિઓને ઓળખો. તેમને પર્વતોમાં, ગુફામાં અથવા સમુદ્રમાં શોધશો નહીં. હથેળીઓથી તમારી આંખ બંધ કરીને અંધારા વિશે ફરિયાદ કરશો નહીં. તમારી આંખો ખોલો. તમારી અંદર ઝલક અને અનંત શક્તિનો ઉપયોગ કરીને તમારા જીવનના દરેક સ્વપ્ન પૂર્ણ કરો. મિત્રો, આ અમારી વાર્તા અહીંયા પૂરી થાય છે અને જો આ વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, તમારા સપોર્ટ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ.